શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત. ઓમ શિવ આદિ શિવ મહાશિવ સદા શિવ શંકરાય નમઃ. ઓમ શિવ આદિ શિવ મહાશિવ સદા શિવ શંકરાય નમઃ. ઓમ શિવ આદિ શિવ મહાશિવ સદા શિવ શંકરાય નમઃ. ઓમ શિવ આદિ શિવ મહાશિવ સદા શિવ શંકરાય નમઃ. ઓમ શિવ આદિ શિવ મહાશિવ સદા શિવ શંકરાય નમઃ. ઓમ શિવ આદિ શિવ મહાશિવ સદા શિવ શંકરાય નમઃ. ઓમ શિવ આદિ શિવ મહાશિવ સદા શિવ શંકરાય નમઃ. શંકરાય નમઃ. ઓમ શિવ આદિ શિવ મહાશિવ સદા શિવ શંકરાય નમઃ. મારી વાત જે છે મેં એ તમને કરી એમ, બાકી સૌ સૌની ઈચ્છા એમ આવું છે. અગિયારસ કરવા પાછળનો આટલો મહત્વ છે કે શુદ્ધ સાત્વિક જીવન જીવીને જીવન ચાલુ કરી દેવું પહેલાં તો શુદ્ધ સાત્વિક જીવન એમ.
સ્વાદેન્દ્રિય ઇન્દ્રિયો પર બહુ ધ્યાન કેન્દ્રિત નહીં કરવાનું અને શુદ્ધ સાત્વિક જીવન જીવતા જીવીને, બરાબર, નારાયણ પાસે બેસીને સંકલ્પ કરીને કરવાનો, પરમાત્મા પાસે, વિષ્ણુ પાસે બેસીને, વાસુદેવ કૃષ્ણ પાસે બેસીને કે હે કૃષ્ણ, હે વાસુદેવ, હું હવે આ અગિયારસનું વ્રત કરવા માંગુ છું. મારા જેટલા પાપો છે એમાંથી હું મુક્ત થવા માંગુ છું. મારા જે સંચિત પાપો છે ગત જન્મના, આ જન્મના, એમાંથી મુક્ત થવા માંગુ છું. હું હવે તમને ગમે એ રીતે સંયમપૂર્વક જીવીને, બરાબર, ભક્તિના માર્ગે આગળ વધીને હું મારા દેહનું, આ મારા આત્માનું કલ્યાણ કરવા માંગુ છું. હે પરમપિતા પરમાત્મા, હું તમને પ્રાપ્ત કરવા માંગુ છું. તો એના માટે હું અગિયારસ કરું છું અને એ વ્રતનો પ્રભુ સ્વીકાર કરો. જ્યારે મનુષ્ય શુદ્ધ સાત્વિક જીવન જીવતા જીવતા સખાભાવ અને પરસ્પર દેવોભાવમાં એ લિપ્ત થઈ જાય છે. સખા એટલે કે હું ને તમે સરખા, તારી અંદર પણ એ જ આત્મા રહેલો છે જે મારી અંદર રહેલો છે, એ સમજણ ને પછીનો એના આગળનો સ્ટેપ કે એ આત્મા તારી અંદર જે રહેલો છે એની અંદર પણ એ જ પરમાત્મા છે, જે મારી અંદર રહેલો આત્માની અંદર પણ એ જ પરમાત્મા છે. એટલે પરસ્પર દેવો ભવ, એટલે પરસ્પરની અંદર જે દેવો છે તે એનો અનુભવ થવા માંડે અને પછી એ વ્યક્તિ નારાયણ સમક્ષ, વિષ્ણુ સમક્ષ બેસીને જળ હાથમાં ધારણ કરીને સંકલ્પ કરે કે મારે હે ભગવાન, મારા સંચિત જેટલા પાપો છે આ જન્મના, ગત જન્મમાં, એના પાપોમાંથી મારે મુક્ત થવું છે અને આગળનું જીવન મારે સંયમપૂર્વક જીવવું છે. બરાબર છે? હા, સંયમપૂર્વક જીવવું છે ને એ માટે સખાભાવ અને પરસ્પર દેવોનો ભાવ પોતાની અંદર પ્રજ્વલિત કરીને અને શુદ્ધ સાત્વિક જીવન જીવીને મારે આગળનું જીવન જીવવું છે. હે નારાયણ, હે પરમાત્મા, મારે તમારી પ્રાપ્તિ કરવી છે, મારે વૈકુંઠમાં તમારી સાથે જીવવું છે. તો એના માટે મારા પર કૃપા કરો અને મારા આ વ્રત કરવાની મને પરમિશન આપો અને મારા વ્રતનો સ્વીકાર કરો. તો એક આખું જે મેં તમને કહ્યું તેમ કે નિર્વાણ તરફની જે પ્રોસેસ છે એ અગિયારસ છે. અગિયારસ એટલે જ્યારે માણસ કરવાનો સંકલ્પ કરે તો ત્યારે આ બધી બાધાઓમાંથી મુક્ત થવું પડે. અત્યારે પણ તમારે કરવું હોય તો કરી શકો એમ, તો તમારે તમારું જીવન બદલવું પડે. મેં કીધું ને કે જીવન તમારે એકદમ ઓર્થોડોક્સ હોય, મારફાર હોય, આંટી ગુટીવાળું હોય, દુનિયાભરનું ધંધા વેપારમાં જૂઠું બોલવું પડતું હોય, ખોટું કરતા હોય, જાણીએ અજાણીએ પણ કરતા હોય, બરાબર, પોતાના સ્વાર્થ માટે કરતા હોય, બરાબર ને? હા, સ્ત્રીઓ પ્રત્યે કે દરેક વ્યક્તિ પ્રત્યે તમારી અંદર સખા ભાવ જાગૃત પણ નહીં થતો હોય. હા.
સર્વ પ્રત્યે સમભાવ જાગૃત નહીં થતો હોય, સર્વ ધર્મ પ્રત્યે તમારી અંદર સમભાવ નહીં થતો હોય, જાતિ ન્યાય બધાના ફંડામાંથી તમે હજી મુક્ત ન થતા હોય તો અગિયારસ કરવાનો કોઈ મતલબ નથી. અગિયારસ જ એટલે સંયમ. સર્વે મોહ શોકથી જ્યારે માણસ સંયમ તરફ જવાય છે, નિર્વાણ તરફ જવાની આખી પ્રોસેસ છે, તો અગિયારસ કરવી જોઈએ. એટલે જ આપણે અગિયારસ દાડે મેં કહ્યું તેમ હમણાં કે સંયમપૂર્વકનું ભોજન કરીએ. આપણે અનાજ નથી ખાતા, આપણે મોરીઓ ખાઈએ છીએ, એને લગતી શક્કરિયા ખાઈએ છીએ, બાફેલું ખાઈએ છીએ, સ્વાદહીન, બરાબર? તો સ્વાદહીન તરફ એમ. બાકી સવારે તમને 8 વાગે એમ થાય કે આજે શીરો ખાઓ, બધી વેફર ખાઉં, કેળાની વેફર ખાઉં, અગિયારસમાં હું ખવાય, હું ખવાય, હું ખવાય, એવા પ્રશ્નો થતા હોય તો અગિયારસ કરવી જ નહીં. અગિયારસ અંદરથી આવતો સંયમ છે. અને અંદરથી આવતા સંયમ તરફ જવાની તમારી ઈચ્છા થતી હોય અને ત્યારે જ ભગવાનને પ્રાર્થના કરવી કે મને ગત જન્મના અને આ જન્મના પ્રાકટોમાંથી મુક્ત થવું છે, તું મારી ભક્તિ સ્વીકાર કર. પછી તમે વિષ્ણુ સહસ્ત્ર નામ કરો, તમારા ગુરુદેવ આપેલા મંત્રનો જપ કરો, તો એ પ્રોસેસ આગળ ચાલે છે. પરમાત્મા તમારી ભક્તિ સ્વીકારે છે. સંયમ તમારે સંયમ તરફ જ, અગિયારસ એટલે સંયમ તરફ જ જવું. અગિયારસ એટલે સંયમ તરફ જવું, નિર્વાણ તરફ જવું, મોક્ષ તરફ જવું. સંસારના બધા ચક્રોમાંથી છૂટીને બધી બાજી સંગે સકેલીને બસ જે કર્યું છે અત્યાર સુધી જે રીતે જીવા છે it's okay. હવે એ પાપોમાંથી મુક્ત થવું, હવે મારે સંયમ તરફ જીવવું છે, નિર્વાણ તરફ જીવવું છે. આજથી હું સંકલ્પ કરું. પછી ખાલી અગિયારસ ના, નિત્ય તમારું એ રીતનું સંયમપૂર્વકનું જીવન હોવું જોઈએ. અને એનો બેઝિક તો ગુરુદેવ આપી દીધો, શુદ્ધ સાત્વિક જીવન, હે ને? હા, બહુ ગુરુઓ પાસે માસ્ટર કી હોય છે. સખા ભાવ, પરસ્પર દેવોનો ભાવ, અને એ ક્રિયા થઈ જાય એટલે તમારી ચરિત્ર ઓટોમેટિક જ આવી જાય. એટલે પરસ્પર દેવો સુધી આવી જાઓ, ચરિત્ર આવી જાય, સખા ભાવ આવી જાય, એટલે તમે વસુધૈવ કુટુંબકમમાં જાઓ. પછી તમારો આત્મા સીધો જ પરમાત્મા સાથે કનેક્ટ થતો થઈ જાય. હા, એ તો અહીંથી તો એના ટાવર પરથી તો સતત આપણા દેહરૂપી મોબાઈલ પર આવતા જ હોય છે મોજાઓ. પણ જ્યારે આપણે આટલી લાયકાત પ્રાપ્ત કરીએ છીએ ત્યારે આપણું એન્ટેના ક્લિયર થાય છે ને પછી એની ફ્રીક્વન્સી પકડે છે. સંજુ બાબા બહુ અઘરી વાત કરે છે ભાઈ. ગુરુઓ સાથે જે જીવો છું અને જે શીખો છું તે આ વાત કરી.
મારી વાત કેટલાય લોકોને ઘરે નહીં ઉતરશે, મને ખબર છે, પણ અમે અમારા ગુરુઓને આ રીતે જીવતા જોયા છે. કે મેં કહ્યું તેમ મારા ગુરુ પણ જ્યારે દેહ છોડવાના હતા, આપણને નહીં ખ્યાલ હતો કે દેહ છોડવાના, તો એના પહેલાં જ કેટલાય વર્ષો પહેલાં, એમ 5-7 વર્ષ કે 8-10 વર્ષ આપણે બધું ને, પણ એમને અગિયારસ ચાલુ કરી હતી. એમ તો અવધૂત હતા, પોતાનું સ્વયંપૂર્વકનું જ જીવન હતું, પણ છેલ્લે એમને પોતાને દેહ છોડવાની એ થઈ ત્યારે અગિયારસ એમને પણ શરૂઆત કરી હતી માણસે. અને પછી બહુ જ સંયમ આવે, પછી કોઈની પર ક્રોધ પણ નહીં કરવાનો, કોઈને કંઈ કહેવાનું પણ નહીં, કંઈ નહીં, કંઈ જ નહીં, એટલે કંઈ નહીં. તમે દંડી મહાત્માને જોયા હશે ને, એમ કંઈ જ નહીં. અમુક સંતોને જોતા હોય, કંઈ જ નહીં. તું એને દર્શન કરવા આવ્યો તો તારી ગરજથી આવ્યો. હે. ગજાનન મહારાજ જ્યારે વડવૃક્ષની જે પ્રગટ થયેલા એટલે બંકટલાલ કે તમને ખાવાનું આપું, એમ તમે આ બધા પટવારીમાંથી હેઠામાંથી શોધીને ખાઓ છો. તો ગજાનન મહારાજે એમ કહ્યું, તારી ગરજ હોય તો આપ. કારણ કે એને એ તો ખાલી એક સ્ટ્રક્ચર, એ તો દેહ ને બધાથી મુક્ત. એમ તારે આપવું હોય તો આપ, તારી ગરજ હોય તો આપ. બાકી તો એને કણ કણ માટીને ભગવાનના, કૃષ્ણ ભગવાને બાળ હતા ત્યારે માટીને મોઢામાં નાખીને એને સ્વાદ પર દેખાડે. એ લોકોને માટે તો કંઈ જ નથી, બધું બધું બ્રહ્મમય જ છે, સર્વ માટીમય જ છે. તમે એને ભોગ ધરાવો ના ધરાવો એ તો ખાલી ભાવ જોઈએ, કારણ કે તમે એને જે ભોગ ધરાવો છો એનું સર્જન પણ તો એને જ કર્યું છે ને. તમે એના જ માલ સામાનનો ઉપયોગ કરીને તમે ખાલી હાથ લગાવી રહ્યો છે. હે, તમે 56 ભોગ ધરાવો, એના માટે જે કંઈ પણ બજારમાંથી સામાન લાવો તે પણ એને જ આપેલો છે ને, બીજ પણ એને જ આપ્યા છે, પૃથ્વીમાંથી એ જ ઉગાડે છે. હે, ગાય પણ એની છે, દૂધ પણ એ જ આપે છે, ગાયને ઘાસચારો પણ એ જ છે, ગાય પણ એ જ છે, ખાનાર પણ એ છે અને જે ખાય છે તે પણ એ જ છે, ઘાસ પણ એ જ છે. હે, ખાનાર જે ગાય છે તે પણ એ જ છે. 33 કોટી દેવતા છે. હા. પછી એ દૂધ આપે, એ દૂધ તમે નારાયણને ધરાવો છો, એનું ઘીના લાડુ બનાવો છો, મખન મિશ્રી ધરાવો, બધું જ એનું છે. ગુરુદેવ કહેતા નહીં કે તમારે તો ખાલી હાથ લગાવવાનો છે. અત્યારે આ શ્રાવણ મહિનો છે, હે, કંઈ નથી તમારી પાસે, કંઈ નહીં, પાણી તો ફ્રીજ મળે છે. હા, એક ઘડો પાણીનો દોરો મહાદેવ પર ચડાવી દો, નિત્ય ચડાવો, સવારે મંદિર ખુલે તેવા જ ચડાવો, મહાદેવ બોલતા થઈ જાય, તમારું કલ્યાણ કરે કરે ને કરે. પ્રાતકાળના સત્સંગમાં સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. કેવળ અગિયારસની આપણે કોઈ પણ વ્રત કરીએ એની પાછળનો બેઝ આ હોવો જોઈએ, અને ખરેખર આ જ બેઝ હોય છે. અને આ બેઝથી જ્યારે તમે કરો, ગુરુવાર કરો, શુક્રવાર કરો, શનિવાર કરો કે સોમવાર કરો, કોઈ પણ વ્રત કરો, એક વસ્તુ છે, પણ એનો બેઝ આ હોવો જોઈએ. એમ કે સંસારી અલાબલામાંથી મુક્ત થવું છે મારે, સંસારી આંટીઘૂંટીઓમાંથી મુક્ત થવું, સંયમ તરફ જવું, નિર્વાણ તરફ જવું, તો વ્રત કરો, અનુષ્ઠાન કરો, બાકી કંઈ મતલબ નથી. નવરાત્રના 9 દિવસ ઉપવાસ કર્યા ને 11મે દિવસે આમલેટની લારી કે ચિકન ચલ્લી કે હા કે તો કંઈ મતલબ નથી. જે ઉર્જા તમે અંદર સંચિત કરી એને તો તમે 10મે દિવસે ખાઈને ડિસ્ટ્રોય કરી દીધી, પૂરું તમારું પિક્ચર. નવરાત્રિ પણ બહુ પવિત્ર દિવસ છે. એ તમારી જે કુંડલીઓ છે એને જાગૃત કરીને એને સહસ્ત્ર સુધી પહોંચાડે છે. એટલે એ બહુ પવિત્ર દિવસ છે, એનર્જી પ્રાપ્ત કરવાનો દિવસ છે. અને આ 9 દિવસ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને તમારે તમારા ઈષ્ટદેવનું માળા જપ કરવી જોઈએ. 9 દિવસ બહારનું કંઈ ખાવું નહીં જોઈએ. ઉપવાસ થતા હોય તો ઘણા કરે છે એમ, પણ ઉપવાસ એટલે શું? મેં કીધું તેમ ની પાસે વાસ, પરમાત્માની પાસે વાસ. તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ભગવાન પાસે બેસીને જેટલી ભક્તિ કરી, જે માળા કરી, જે નામ સ્મરણ કર્યું, જે કીર્તન કર્યું, એમાં જે 2-4 કલાક નીકળી ગયા એ ઉપવાસ. એ રીતે નવરાત્રિ કરો. હા, અને પછી એ ભજન કીર્તન થાય પછી ચા નાસ્તો પણ કરો, પછી રાત્રે ભોજન પણ કરો. ભગવાન ભૂખે મરવાનું કોઈ નહીં. એ આ રીતના ઉપવાસ કરવાનું કહે છે. ની પાસે તું મારી પાસે બેસ એ ઉપવાસ. ભગવાન શું કહે છે? તું મારી પાસે બેસ એ ઉપવાસ. અને મારી પાસે બેસીને તું ગામના બધા ફંડાઓ મૂકીને તું મારી પાસે બેસ. જ્યારે તમે બધું ગામના ફંડાઓ મૂકી દો છો ને એની પાસે બેસો છો મોબાઈલ પર સ્વિચ ઓફ કરીને, ત્યારે તમને ઓટોમેટિક જ એનું સ્મરણ કરવાનું ઈચ્છા થશે, નામ સ્મરણ ચાલુ થઈ જાય, જપ ચાલુ થઈ જાય, ભજન ચાલુ થઈ જાય, કીર્તન કરતા થઈ જશો. બસ એ ઉપવાસ. ભગવાન એમ જ કહે તું મારી પાસે બેસ એ ઉપવાસ. હવે આજે ઉપવાસ હોય તો કાલે કાલની જ ફિકર થવા માંડે, કાલે મારો ઉપવાસ છે, શું કરવું, બજારમાં જઈને સફરજન લઈ આવું, ચીકુ લઈ આવું, ઘી લઈ આવું, સિંગોરાનો શીરો ખાવા, આ ખાવા, તે ખાવા, લાડુ ખાવા. ખાવાની પદ્ધતિ બદલાય છે, ખાવાનું તો એ જ છે ને. હા, ઉપવાસ આ છે કે પરમાત્મા એમ કહે છે કે તું મારી પાસે બેસ. એ જેટલો સમય આપણે એની પાસે બેસીએ છીએ, મોબાઈલના બધી ગામની પંચાતો બંધ કરીને, આપણે તો મંદિરમાં જઈએ છીએ તો દર્શન કરીને પછી પંચાતોમાં લાગી જાય, એટલે ઉપવાસ પૂરો. <laughs> હા, મંદિરમાં પણ બેસો તો તમારું કોન્સન્ટ્રેશન, તમારું ધ્યાન એ મંદિરની અંદર જે પરમાત્મા છે એની પાસે. અંદર મંદિરમાં દર્શન કરીને બહાર આવીને બેસો તો પણ તમારું ચિત્ત એમાં જ હોવું જોઈએ. ને જેટલો સમય તમારું ચિત્ત એમનામાં રહે એ ઉપવાસ. ભગવાન એમ કહે કે મારી પાસે બેસ એ ઉપવાસ. સમજો, બહુ ભ્રમમાં જીવે છે આખી દુનિયા અને ખોટા ખોટા ભૂખે મરે છે, ખોટા ખોટા વ્રત કરે છે, ખોટા ખોટા બધું ખોટું જ ચાલે છે, ખોટી દિશામાં, સત્યનું ભાન જ નથી. જેટલા પણ સમય બેસો, મેં કીધું ગુરુ પૂર્ણિમા ઉત્સવ હોય તો અમે જઈએ એટલે પહેલાં બાર ભોગની બાપજીએ વ્યવસ્થા કરેલી હોય, બધા બાર ભોગ લે, પછી અંદર ગજાનન મહારાજની પૂજા થતી હોય, એ બધું પતે પછી બાપજી ખુદ એ ગજાનન મહારાજની પૂજા કરે, પછી એ વ્યાસપીઠ પર બેસે અને ત્યાં જઈને અમે ભક્તો એની ગુરુની પૂજા કરીએ. ત્યાં સુધી બાલભોગની પણ વ્યવસ્થા, ગુરુની પૂજા કરીએ એટલે ભાઈ મહાપ્રસાદ આપે, દાળ ભાત શાક રોટલી પૂરી દુનિયાભરની આઈટમો. ગુરુ મહારાજે કોઈ દિવસ ભૂખા મરવાનું કીધું જ નથી. એ કે તમે મારી પાસે બેઠા એ જ ઉપવાસ. પરમાત્મા પાસે બેઠા, ગુરુ પાસે બેઠા, પણ જેટલો પણ સમય આખી દુનિયાને બહાર છોડીને આવો તમે, આશ્રમની બહાર, મંદિરની બહાર છોડીને આવો, અને જેટલો પણ સમય તમે પરમાત્મા સાથે બેસો અને કેવળ પરમાત્માનું જ મનમાં ચિંતન હોય, તો એ એટલો સમય તમારો ઉપવાસ. હવે એ જ મંદિરની આશ્રમ તમારા ઘરમાં રહેલું તમારું દેવસ્થાન છે. જેટલો પણ સમય તમે દેવસ્થાનમાં બેસો, મોબાઈલ ત્યાં બધું બંધ કરીને શાંતિથી બેસો, તમે અને એ જ બસ. અને પછી તમને જે રીતે આવે, જે રીતે આવે, જે ભાવ આવે તે રીતે એનું ભજન કીર્તન કરો. હું મોર્નિંગમાં ઘણાને વોટ્સઅપ પર મોકલું છું ને ધૂન, હા, હું જે ગાઉં છું તે મારો એ સમયે મેં જે ગાયેલી હોય તે સમયે જ સીધી હું રેકોર્ડ કરીને તમને મોકલું. તે સમયની લાઈવ હોય છે, જ્યારે હું મારા પરમાત્મા સાથે બેઠો હોઉં છું અને મારા હૃદયમાં જે ભાવ હોય છે તે હું સીધું તમને મોકલું છું. એમ કેમ કે તમે પણ એ દિશામાં જાઓ. બાકી મારો મોબાઈલ હું ઉપયોગ જ નથી કરતો, તો કોઈ કોઈ વાર મને ઈચ્છા થઈ જાય કે તમે પણ એ રીતે ભજન કરો, કીર્તન કરો. એટલે જે સમયે હું પરમાત્મા સાથે બેઠો, મારા દેવસ્થાનમાં બેઠો, અને ત્યારે મારા મનમાં જે ભાવ આવે ત્યારે હું સીધું વોઇસ રેકોર્ડનું મેકર કરીને તમને સીધું ફોરવર્ડ કરું, સીધું જ. એમ તે જે જ્યારે તમને પહોંચે છે ત્યારે હું મારા દેવસ્થાનમાં મારા પરમાત્મા સાથે જ બેઠો હોય. તો આપણે પરમાત્મા સાથે જેટલો સમય બેસીએ છીએ એટલો સમય આપણા ઘરના મંદિરમાં પણ, દેવસ્થાનમાં પણ, ત્યારે બધી સાંસારિક બધી વસ્તુઓ સાઈડ પર મૂકીને બેસવાનું. જેટલો પણ સમય બેસો, જે ભાવે જે ભજન કરો, ને જેટલો પણ સમય તમારો નીકળે, તમે અને પરમાત્મા વચ્ચેનો જે સમય તમે નીકળે એ ઉપવાસ છે.
અને અગિયારસ પણ કરો તો આ રીતે જ કરો. ગુરુવાર કરો, શુક્રવાર કરો, શનિવાર કરો, સોમવાર કરો. જો આ રીતે થતું હોય તો જ કરો. તમે સોમવાર કરવાની ઈચ્છા છે તો હું તમને કહું, આઈડિયા આપું છું. માનો કે તમે નિત્ય અડધો કલાક ભજન કીર્તન કરો છો, તમને સોમવારની ઈચ્છા તો તે દિવસે અડધો કલાક કરીને 2-3 કલાક કરો, 4 કલાક કરો, પછી આખો દિવસ ખાઓ ને. ઉપવાસ તો તમારો થઈ ગયો, 4 કલાક તમે મહાદેવની સામે બેઠા એટલે. હા, 4-5 કલાક તમે બેઠા, તમારી જેટલી શક્તિ છે એટલું તમે ભજન કર્યું, ઓમ નમઃ શિવાયના જાપ કર્યા. હું આજે રોજ બોલું છું ઓમ શિવ, આદિ શિવ, મહાશિવ, સદાશિવ, એનો જાપ કર્યો, થઈ ગયો તમારો ઉપવાસ. ભાઈ મહાદેવ ખુદ ઈચ્છે છે કે તું દીકરા હવે ખા. તમે નહીં ખાઓ તો મહાદેવ પણ કેવી રીતના ખાય? એક માતા હોય છે, હે, એ એનું બાળક નહીં ખાય ત્યાં સુધી એને, ને ઘણી પતિવ્રતા નારીઓ એનો હસબન્ડ નહીં જમે ત્યાં સુધી એ જમતી નથી. તો આ દેવોના દેવ મહાદેવ તમે જમો નહીં ત્યાં સુધી કઈ ના જમે? કંઈ તો સૂર્યાસ્ત પહેલાં તમારે કંઈ ને કંઈ જમી જ લેવું છે. દેવોના દેવ મહાદેવની તમે ભક્તિ કરો તો આ રીતે કરો, ઉપવાસ કરો તો આ રીતે કરો. ભૂખે મરવાનો ભગવાને ના જ પાડી છે, ના જ પાડી, ના જ પાડી. અમારા ગુરુદેવ કહેતા, રોટી કે બિના ભજન નહીં હોતા. ભગવાને રોટીની સગવડ કરી છે, જે તમને દાળ ચોખા આપ્યા છે, જે તમને ભાખરી રોટલી આપી છે, તો એટલા માટે જ આપી કે તમે ભજન કરી શકો. રોટી ખાઓ, ભજન કરો. અમારા ગુરુદેવનો આ સિદ્ધાંત, રોટી ખાઓ, ભજન કરો. મળીએ ત્યારે. શ્રી ગુરુદેવ દત્ત.